Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર 4 નિરુપાધિક સંવિધાનમાં સ્વાધ્યાય 4 એનો પ્રશ્ન નંબર 2 આપણે જોઈ રહ્યા છીએ. એમાં તમને 40 સંવિધાન આપ્યા છે. એમાં આજે આપણે 20 નંબરનું સંવિધાન જોવાનું છે. વિદ્યાર્થીઓ, જો તમને ખ્યાલ હોય તો તમને એવું લાગતું હશે કે આ રોજ રોજ શું સંવિધાન ભણવાના, એક વખત એની મેથડ આવડી ગઈ તો આપણને આવડી ગયું, અને તમે વિડીયો એવું વિચારીને વિડીયો તમે જોતા નથી. તો આ જ એક મોટું કારણ છે કે તમે તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ લાવી શકતા નથી. કેમ? કેમ કે તમને એવું લાગે છે કે એકવાર ભણી લીધું તો અમને આવડી ગયું, હવે અમારે વિડીયો જોવાની જરૂર નથી અને કંઈ ભણવાની જરૂર નથી, એકવાર સમજી લીધું તો આવડી જાય, આમાં વળી શું મોટી વાત છે. પણ અહીંયા જતાં જ તમે ભૂલ કરો છો, કારણ કે આપણે આપણી જાતને ઓવર કોન્ફિડન્સમાં લઈ લઈએ છીએ, જેના કારણે આપણે નાની નાની વસ્તુને ઇગ્નોર કરીએ છીએ અને એના લીધે તમારા 1-2 માર્ક્સ ક્યાંક ને ક્યાંક કટ થાય છે. જો તમે એવું ચાહતા હોય કે તત્વજ્ઞાનમાં તમે સારા એવા માર્ક્સ, સારો સ્કોર કરવા માંગો છો તમારા તત્વજ્ઞાન વિષયમાં, તો બિલકુલ હું તમને કહું એટલું કામ તમારે આખો બંધ, તમારું દિમાગ બંધ કરીને તમારે આટલું કામ કરવાનું છે. મેં એમ કહ્યું છે કે જો તમારે માર્ક્સ લાવવા છે તો બધા વિડીયો જોઈ લો. દરેકે દરેક વિડીયોમાં હું કંઈક ના કંઈક, કંઈક નવું, કંઈક નવું, કંઈક એવો પોઈન્ટ તમને સમજાવું જ છું. પણ તમે શું કરો છો કે એકવાર આવડી ગયું તો હવે વિડીયો જોવાની કોઈ જરૂર નથી, હવે આવડી ગયું એટલે શું કામ છે, એવું નહીં કરતા. દરેકે દરેક હું જેટલા પણ વિડીયો અપલોડ કરું છું, એક એક વિડીયોને થોડો થોડો ટાઈમ કાઢીને પણ જોઈ લેજો, તો તમને ખ્યાલ આવી જશે, કંઈક નવું આમાં તમને જોવા મળશે. ઓકે, ચલો વાત નથી કરવી વધારે, મોટિવેટ કરવા બેસું તો લગભગ લગભગ 1 કલાક પણ નીકળી જાય. એના માટે અલગથી વિડીયો બનાવીશ કે સ્પેશિયલ તમને સારું એવું મોટિવેટ કરી શકું. પણ હાલ આપણે સ્વાધ્યાય ભણીએ છીએ તો 20 નંબરનું સંવિધાન આજે આપણે જોઈ લઈએ. ચલો, કોઈ પણ સંવિધાન આપણે બનાવવું જોવું હોય, આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવું હોય તો એના માટે શું કરવાનું? તો સૌથી પહેલાં દોષ જોવાનો, કારણ કે જો પદ ચતુષ્ટયનો દોષ બનતો હોય તેમાં આકૃતિ ના બને. એટલા માટે જો આમાં પદ ચતુષ્ટયનો દોષ તમને કઈ જગ્યાએ દેખાય છે તો કે ના નથી, કારણ કે આમાં ત્રણ જ પદો છે અને ત્રણે ત્રણ પદો એક જ અર્થમાં વપરાયેલા છે, એટલે અહીંયા પદ ચતુષ્ટયનો દોષ થતો નથી. પછી અહીંયા નથી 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 એવું કહે છે તો કે ના, જો નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. ચલો પછી સર્વ સર્વન કેટલાક, હા સર્વ સર્વ અને કેટલાક તો છે જ, તો મતલબ કે અહીંયા અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. દોષ તો મળી ગયો, તો હવે શું કરીશું? તો સૌથી પહેલાં આપણે આ કૂતરી બનાવવી પડે, અને આ કૂતરી બનાવવા માટે શું કરવાનું? તો કે 3 ટપકા કરીને જે વિધાન હોય એ વિધાન તમારે જોવાનું. તો એ વિધાનની અંદર જે પહેલું પદ હશે એને કહેવાય ઉદ્દેશ્ય પદ, અને આ ઉદ્દેશ્ય પદ એ જ આપણું પક્ષપદ. તો અહીંયા આપણે લખી દઈશું પ. કેમ પ? કારણ કે આ આપણું પક્ષપદ છે. ચલો પછી એના બાજુમાં જે પદ હોય એને ઉદ્દેશ્ય પદ કહેવાય, અરે વિધેય પદ કહેવાય, અને આ વિધેય પદ એ જ આપણું થઈ જાય સાધ્ય પદ. અને એટલું તો આપણને ખબર જ હોવી જોઈએ કે આ 3 ટપકા કરીને જે વિધાન હોય ફલિત વિધાન, એમાં પક્ષપદ અને સાધ્ય પદ હોય. પહેલું હોય એને પક્ષપદ કહેવાય, બીજું હોય એને સાધ્ય પદ કહેવાય. ચલો હવે જે જગ્યાએ કુસ્તી બાજુ હોય એ આપણું પક્ષપદ થઈ જશે, તો ત્યાં તમે પ મૂકી દો. જે જગ્યાએ દોડ વીરો હોય તો એ આપણું સાધ્યપદ થઈ જાય, તો ત્યાં તમે મૂકી દેશો સા. ચાલો આટલું થઈ ગયું. હવે ખડતલ અને ખડતલ એક જ જેવું પદ હોય, ખડતલ ખડતલ, એ આપણું શું બની જાય? મધ્યપદ. કે બંને આધાર વિધાનમાં એક જેવું હોય એ આપણું શું હોય? મધ્યપદ હોય. ઓકે, ચાલો આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો પહેલાં લખી દઈશું આ સાધ્ય વિધાન, બીજા નંબરનું હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજા નંબરનું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. જો આ પહેલા નંબરનું વિધાન છે એને કહેવાય સાધ્ય વિધાન, બીજા નંબરનું વિધાન હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજા નંબરનું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. ચાલો હવે સાધ્ય વિધાનના પ્રતીકો જોઈ લો, સા અને મ. તો અહીંયા લખી દઈશું આપણે સા ને મ. ચલો પક્ષ વિધાનની અંદર પ અને મ, તો અહીં લખી દઈશું પ અને મ. ચલો છેલ્લે ફલિત વિધાનમાં તો પસા હોય જે આપણને ખબર જ છે, તો લખી દો પ અને સા. હવે શું કરીશું? તો કે કંઈ નહીં, હવે મધ્યપદને મધ્યપદથી જોડી દો. ચલો જોડી દીધું. હવે બાકી રહેતી લાઈન હોય એ ખેંચી લેવાની, ખેંચી લીધી. હવે શું કરીશું? કંઈ નહીં. શું કંઈ નહીં? હવે લખવું પડશે, આકૃતિ જોવી પડશે ને. તો વિદ્યાર્થીઓ અહીંયા આપણી કઈ આકૃતિ બને છે? તો જો અહીંયા ઊંધો સી છે, ઊંધો સી હોય તો કઈ આકૃતિ થાય? ઊંધો સી હોય તો બીજી આકૃતિ થાય. આકૃતિનો વિડીયો પણ મૂકેલો જ છે કે પહેલી, બીજી, ત્રીજી, ચોથી આકૃતિ કેવી રીતે યાદ રાખવી. ના જોયું હોય તો જોઈ લેવાનું, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી જ છે. હવન નથી કરતી હો, હા તમને વળી મજા આવતી હશે. હવે ચાલો, હવે આપણને અહીંયા આકૃતિ મળી ગઈ છે. બીજું, આકૃતિ કેવી રીતે લખવાની ચાલો શીખવાડું છું. અમુક વિદ્યાર્થીઓની એવી કોમેન્ટ હતી કે બેન પ્રામાણિક કેવી રીતે લખવાનું? તો મારા વાલા વિદ્યાર્થીઓ, પહેલા વિડીયોની અંદર સમજાયેલું છે, સ્વાધ્યાયના પ્રશ્ન પહેલો બીજો પ્રશ્ન છે ને એમાં સમજાયેલું છે, તો પણ નથી આવડતું તો અહીંયા સમજાવું છું, થોડું ધ્યાન આપો. ચાલો આકૃતિમાં શું લખવું? તો આકૃતિમાં લખવાનું આપણે આકૃતિની અંદર મધ્યપદ કઈ જગ્યાએ છે ને એ લખવું પડે. તો હું એમ કહું છું કે મધ્યપદ હોય ગયા તો કે સાધ્ય વિધાન હોય અને પક્ષ વિધાનમાં મધ્યપદ હોય. રેડી? સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં મધ્યપદ હોય. આ રહી જો, આ મધ્યપદ, આ મધ્યપદ, આ પક્ષ વિધાન, સાધ્ય વિધાન. સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં મધ્યપદ હોય તો બસ મધ્યપદનું સ્થાન તમારે લખવાનું અને આકૃતિ કઈ બને એ તમારે આ આકૃતિની અંદર લખવું પડે. તો હવે તમે અહીંયા થોડું ધ્યાન આપશો, હું તમને લખતા શીખવાડું છું. જો આકૃતિની અંદર પહેલાં લખવાનું કે આ સંવિધાનમાં સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં આપણું મધ્યપદ કઈ છે? તો કે ખડતલ એ મધ્યપદ, ખડતલ મધ્યપદ એ કોના સ્થાને છે? જુઓ વિદ્યાર્થીઓ, જો આમાં જો આગળ હોય તો એને ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય, પાછળ હોય, આ મધ્યપદ ક્યાં છે? પાછળ છે, તો પાછળ હોય એને વિધેયનું પદ કહેવાય. પછી પક્ષપદમાં તો તમે જુઓ, પક્ષપદમાં આગળનું પદ છે તો એને ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય અને મધ્યપદ ક્યાં છે? પાછળના સ્થાને, તો પાછળનું સ્થાન હોય એને વિધેયનું સ્થાન કહેવાય. તો આ સંવિધાનમાં સાધ્ય વિધાન, પક્ષ વિધાનમાં ખડતલ મધ્યપદ એ બંને આધાર વિધાનમાં કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે. કોના? વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? તો કે બીજી આકૃતિનું બને છે.
ચલો, આટલું લખતા આવડે? આવડે કે ન આવડે? આવડે. કેમ ના આવડે? જોઈ લેવાનું, સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે કે વિધેયના સ્થાને છે? જેના સ્થાને હોય એ તમારે લખવાનું અને જે આકૃતિ બનતી હોય એ લખવાનું. થઈ ગયું? ચાલો, હવે ભેદ નક્કી કરશું. ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગે પીછે દેખો કિસકે તુમ્હારે નહીં, સંવિધાન કે આગે પીછે દેખો. ચલો, અહીંયા શું છે? અહીંયા છે અને આગળ શું છે? હા છે. તો સર્વ છે, સર્વ છે એના માટેનો ભેદ શું થાય? હા થાય. વિદ્યાર્થીઓ, ભેદ નક્કી ક્યાંથી કરવાનો? તો વિદ્યાર્થીઓ, મેં એક ટેબલ ભણાયેલું છે, વ્યાપ્તિનું કોષ્ટક અને આપણે જે વિધાનોના પ્રકાર એનું કોષ્ટક છે, એમાં હા ના હ ન, તો એ હા ના હ ન એ જ તમારો ભેદ છે. પણ હા ના હ નમાંથી કેવી રીતે નક્કી કરવું, તો એના માટે એ વિડીયોની અંદર સમજાયેલું છે, તો પણ એ સમજાવશું. સર્વ છે તો એનો ભેદ થાય હા. પછી સર્વ છે, સર્વ છે, સર્વ છે માટે ભેદ થાય હા. પછી કેટલાક છે, તો કેટલાક છે એના માટેનો ભેદ શું થાય? તો કે હા કેટલાક છે. તો અહીંયા આપણો ભેદ થશે હા હા હ. આખું લખવાનું કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન હ છે. તેથી આ સંવિધાનનો ભેદ હા હા હ થાય છે. ઓકે, ચાલો હવે અહીંયા પ્રામાણ્યની અંદર શું કરવાનું? તો પ્રામાણ્યની અંદર તમારે જે દોષ થતો હોય એ દોષ લખી અને સંવિધાન પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે એ તમારે પ્રામાણ્યની અંદર લખવું પડે. ફરી સમજાવું, પ્રામાણ્યની અંદર શું લખવાનું? તો પ્રામાણ્યની અંદર જે દોષ થતો હોય એ દોષનું નામ લખવાનું અને સંવિધાન અપ્રમાણભૂત બને છે કે પ્રમાણભૂત બને છે, આ બંનેમાંથી જે સંવિધાન તમારું બનતું હોય એ લખવાનું. જો દોષ થાય તો સંવિધાન અપ્રમાણભૂત બને, દોષ ના થાય તો સંવિધાન પ્રમાણભૂત બને. ક્લિયર? આ મેં આગળ સમજાવેલું છે, સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોશો તો તકલીફ પડશે નહીં. ચાલો હવે શું કરવાનું? કંઈ નહીં, આપણે પ્રામાણ્ય નક્કી કરવું પડશે. તો અહીંયા આપણને દોસ્તો મળી ગયો છે કે સર્વ સર્વ અને નીચે કેટલાક હોય તો એમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. તો હું એવું લખી શકું કે આ સંવિધાનમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે, અને આ સંવિધાન અપ્રમાણભૂત બને છે. બીજું વિદ્યાર્થીઓ, આ 20મા નંબરનું જે સંવિધાન છે એમાં બે દોષ બને છે. એવું જરૂરી નથી કે એક સંવિધાનમાં એક જ દોષ થતો હોય. અહીંયા અસ્તિત્વલક્ષી ભાવાર્થનો પણ દોષ થાય છે અને અહીંયા અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. તો તમને બંનેમાંથી જે દોષ યાદ રહે અથવા તમારે જે દોષ લખવો હોય તમે લખી શકો. હવે અહીંયા હું તમને અવ્યાપ્ત મધ્યપદનો દોષ ચેક કરીને નહીં બતાવું, કે કારણ કે વિડીયો લોંગ થઈ જાય છે એટલા માટે. ચાલો હવે આપણે 20 પછી 21મા નંબરનું જે આપણું સંવિધાન છે એને પણ આપણે સાથે સાથે જોઈ લઈશું, તો આપણું ફટાફટ ચેપ્ટર પૂરું થાય અને બીજું કંઈક નવું ચેપ્ટર, હજુ આપણું પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર બાકી છે, તો એના માટે થોડું ફટાફટ આપણે પૂરું કરી શકીએ. ચાલો હવે તમે જુઓ અહીંયા કે આ આપણું સંવિધાન છે, એમાં સૌથી પહેલાં દોષની વાત કરીએ તો અહીંયા નથી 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 છે. જો નથી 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 હોય ને તો આપણને ખબર પડી જ જવી જોઈએ કે અહીંયા વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. ચાર દોષ તો તમને ખાલી આ સંવિધાનમાં નજર કરો ને તો ચાર દોષ તો ઉડીને તમારી આંખમાં આવી જાય, આવું મેં કહેલું છે. થોડું વિદ્યાર્થીઓ ધ્યાન આપો એમ. તત્વજ્ઞાન એટલે અઘરું નથી, પણ તમારી માનસિકતા અઘરી છે, એને શીખવાની કોશિશ કરો. એકવાર વિડીયો જુઓ, એને લઈને બેસો. એવું ના સમજો કે આ બધું અમને આવડે છે, આવડે છે ને એટલે જ નથી આવડતું. સાચી વાત ને? હા, ચાલો તો હવે અહીંયા નથી નથી છે તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય? થાય નહીં. તો હવે પહેલાં આકૃતિ બનાવીશું. હા શ્યોર. ચાલો, આકૃતિ બનાવવા માટે શું કરવાનું કે ત્રણ ટપકા કરીને જે વિધાન હોય એનું પહેલું પદ હોય એ આપણું થાય પક્ષપદ, બીજું પદ હોય એ આપણું સાધ્ય પદ. હવે જે જગ્યાએ વિદ્યાર્થી હોય ત્યાં પ મૂકી દો અને જે જગ્યાએ શિક્ષક હોય ત્યાં તમે સા મૂકી દો. ચલો અહીંયા સા મૂકી દીધો. હવે અહીંયા જો આ અંધ શ્રદ્ધાળુ અને અહીંયા પણ એવું જ છે, તો જે એક જ જેવા પદ હોય એ આપણું કહેવાય મધ્યપદ. ચાલો હવે આપણને પદો મળી ગયા, તો હવે શું કરીશું? આકૃતિ બનાવીશું. તો અહીંયા લખશું સાધ્ય વિધાન, પક્ષ વિધાન અને ફલિત વિધાન. ચલો હવે શું કરશું? પ્રતીકોને બહાર લાવશું. તો કે સા મ, અહીંયા પ મ, તો લખી દો પ અને મ. ચલો ફલિત વિધાનમાં શું હોય? તો કે પસા હોય, જે આપણને ખબર છે. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કંઈ નહીં, મધ્યપદને મધ્યપદથી જોડી દેવાનું. ચાલો જોડી દીધું. પછી બાકી રહેતી લાઈન હોય એ ખેંચી લો, તો ખેંચી લીધી. ચાલો ફરી પાછી આપણી કઈ આકૃતિ બને છે અહીંયા? તો કે બીજા નંબરની આકૃતિ બને છે, કેમ કે અહીંયા ઊંધો સી છે. ઊંધો સી એ આપણા સંવિધાનની બીજા નંબરની આકૃતિ કહેવાય. રેડી? ચલો હવે આકૃતિ લખીશું આપણે. તો આકૃતિની અંદર શું લખીશું? તો કે આ સંવિધાનમાં બંને આધાર વિધાનમાં મધ્યપદ ક્યાં છે? જો ભાઈ વિદ્યાર્થીઓ, આગળ હોય, જો આ સા આગળ છે કે નહીં? આગળ હોય તો ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય અને પાછળ હોય તો વિધેયનું સ્થાન કહેવાય. તો તમે જો સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. અને પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે કે નહીં? તો કે છે. તો આપણે એમ લખીએ કે સાધ્ય વિધાનમાં મધ્યપદ વિધેયના સ્થાને અને પક્ષ વિધાનમાં મધ્યપદ વિધેયના સ્થાને, એવું લખીએ એના કરતાં સીધું ના લખી દઈએ બંને આધાર વિધાનમાં, કારણ કે આ સાધ્ય વિધાન અને પક્ષ વિધાન એ શું કહેવાય? આધાર વિધાનો કહેવાય. તો આ બંને આધાર વિધાનોમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને, તો કે વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને? આ સંવિધાનની બીજી આકૃતિ બને છે.
બીજી આકૃતિ બને છે. ઓકે, ચાલો હવે ભેદ નક્કી કરીશું. તો ભેદ નક્કી કરવા માટે જોવાનું ક્યાં આગળ અને પાછળ, કોની આગળ પાછળ? તો સંવિધાનની. જો અહીંયા છે કોઈ પણ અને અહીંયા નથી, અહીંયા કોઈ પણ, અહીંયા નથી, કોઈ પણ, અહીંયા નથી. તો કોઈ પણ અને પાછળ નથી હોય તો એનો ભેદ શું થાય? ના થાય. ના કોઈ પણ નથી. તમે નહીં કહેતા કે જોજે ઘરમાં કોઈ છે? ના ના, કોઈ પણ નથી હો, કોઈ નથી, જોવાની કોઈ જરૂર નથી. તો જો અહીંયા ના કોઈ પણ નથી, કોઈ ના કોઈ પણ નથી, ના કોઈ પણ નથી. તમે કોઈ પણ અને નથી જુઓ એટલે તમારા મગજમાં ક્લિયર થઈ જવું જોઈએ કે અહીંયા ના આવે. સર્વ છે હોય તો ખબર પડી જવી જોઈએ કે અહીંયા હા આવે, તો તમારી તૈયારી પાકી. ચાલો હવે લખી દો. સાધ્ય વિધાન ના, પક્ષ વિધાન ના અને ફલિત વિધાન ના છે. તેથી આ સંવિધાનનો ભેદ થાય ના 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 ના. થઈ ગયું ને? હા, ઓકે. ચલો હવે ભેદ લખાઈ ગયું. તો હવે આપણે પ્રામાણ્ય લખશું. પ્રામાણ્યની અંદર દોષ થતો હોય તો એ દોષ લખવાનો અને દોષ લખ્યા પછી સંવિધાન અપ્રમાણભૂત લખવાનું. જો કોઈ દોષ ના થતો હોય તો સંવિધાન પ્રમાણભૂત બને. ઓકે, ચાલો હવે શું કરીશું? અહીંયા દોષ થાય છે કયો? નથી, નથી, નથી. તો અહીંયા તમે લખી શકો કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે? વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે, દોષ થાય છે. અને આ સંવિધાન કેવું બને છે? તો કે અપ્રમાણભૂત. કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. ઓકે, આવી ગયો આપણો જવાબ. આટલું કામ કરવાના 3 માર્ક્સ મળે છે, કેવી મજા આવે. તમે ખાલી વિચાર તો કરો. તત્વજ્ઞાન એટલું સહેલું છે ને, જો ખાલી મહેનત કરવાવાળું વિદ્યાર્થી હોય ને તો 100માંથી 100 માર્ક્સ 100% લાવે, વિથ my guarantee. તમે જો બન્યા રહેશો ચેનલની અંદર, વ્યવસ્થિત ભણતા હશો, ટાઈમ આપતા હશો, તો 100% તમારા તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ આવશે, એ હું તમને ગેરંટી આપું છું. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને આવ્યા છે એટલા માટે કહું છું. તમે થોડી મહેનત કરજો, 100% તમને ભગવાન આપશે. જેટલી તમે મહેનત કરી છે ને એટલું ભગવાન તમને આપશે જ. ઓકે, ચલો ફટાફટ આ વિડીયોને પૂરો કરી આગળના વિડીયોની અંદર આવી જજો તો કંઈક વધારે મજા આવે, કંઈક ભણવાની કે તમે તૈયારી કરી રહ્યા છો. બીજું કોમેન્ટની અંદર થોડું થોડું જણાવતી રહેવાનું, મજા આવતી હોય તો કોમેન્ટ કરવાની, વિડીયોને લાઇક કરવાનો, શેર પણ કરવાનો. હું તમારા માટે મહેનત કરું છું તો તમે થોડી મારા માટે પણ મહેનત કરજો. ઓકે, ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જોતા રહો Aryan classes.